જય મહારાજ મિત્રો. તો જોત જોતામાં આ આઠમો ગુરુવાર આવી ગયો છે, તો ચાલતા જઈ રહ્યા છે મિત્રો સાથે સંતરામ મંદિર દર્શન કરવા માટે. આમ તો રેગ્યુલર દિવસમાં કેવું થાય કે સવાર પડે ને તો 8 વાગી ગયા હોય, પણ ગુરુવારે ખબર નહીં, હવે તો એલાર્મની પણ જરૂર નથી પડતી. એલાર્મ વગર જ સીધા 4 વાગે ઊંઘ ઉડી જાય છે. આ ભક્તિનો જ કમાલ હશે, સંતરામ મહારાજની જ કૃપા હશે. તો ચાલો મળીએ આગળ. જય મહારાજ.
તો મિત્રો, દર વખતની આ વખતે પણ આપણે આવી ગયા છે બાબા રામદેવના મંદિરે. તો મિત્રો, અત્યારે બહુ વહેલું છે એટલે મંદિર તો બંધ હશે, પણ તમને તો દર્શન કરાવી દઉં છું. હવે અહીંયાથી જઈશું આપણે આપણા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, એના પછી બળિયાદેવ મહારાજ અને પછી સંતરામ મંદિર. તો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર. તો ત્યાં બહુ વહેલું છે એટલે મંદિર બંધ છે, પણ તમે દર્શન કરી લો. હવે મિત્રો, આપણે જઈશું આગળ. તો મિત્રો, આપણે વચ્ચે એક ભાથીજી મહારાજનું મંદિર આવે છે, તો ત્યાં પણ આજે દર્શન કરીશું અને તમને કરાવીશું. તો આ આપણે ભાથીજી મહારાજનું મંદિર છે, મંદિર ખુલી ગયું છે અને હવે આપણે આગળ જઈશું. તો મિત્રો, આવી ગયા સંતાના ચોકડીને હવે આવશે આપણા બ્રિજેશભાઈ. જો આ એ આવા જ છે, એમને જોડે નહીં લેવાના આજે, કારણ કે એમને અમારું બહુ મોડું કરાવ્યું છે.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ મિત્રો. તો આજે સદંતર આઠમો ગુરુવાર છે અને તમને બળિયાદેવના દર્શન કરાવી દઈશું, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હવે આપણા અમે 4 જણ તો થઈ ગયા છે, હવે આગળ તમને કિશનભાઈ જોડે મળવા, ત્યાં સુધી દર્શન કરી લેજો. મળીએ મિત્રો આગળ. જય મહારાજ.
તો મિત્રો, આપણે કાયમની જેમ આવી ગયા છે મફતલાલ મિલ અને લાગી રહ્યું છે કે પુષ્પા 3 નું શૂટિંગ ચાલી રહ્યું છે અને આજે ગાયો પણ ઓછી દેખાય છે. હા, લાકડા આવી ગયા છે. ચાલો તમને આગળ બતાડીશું શું શું આવશે.
તો આવી ગયા છે અમારા કિશનભાઈ. આમ તો પહેલાં એસટી નગરથી આવતા હતા, પણ હવે સાસરીમાં ગયા છે પીજ, તો પીજથી ડાયરેક્ટ આવે છે. જય મહારાજ, જય મહારાજ. તો ચાલો હવે આપણે આગળ જઈશું ધીમે ધીમે, ગાયોનો સાથ, બસનો સાથ, હોર્નનો અવાજ લઈને સંતરામ મંદિર દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવીશું. સો ગાઈઝ, ફરી એકવાર અમે સંતરામ સર્કલે આવી ગયા છે અને હવે અમે અંદર જઈશું સંતરામ મંદિર દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીશું. તો જય મહારાજ લખવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
તો મિત્રો, સવારે પણ ઘણું એવું ટ્રાફિક હોય છે, તો જોઈને રસ્તો ક્રોસ કરો. અને હવે અમે અંદર સંતરામ મંદિરના દ્વારે આવી ગયા છે. સવાર સવારમાં પણ ખાસી એવી પબ્લિક હોય છે, કેમ કે સવારમાં સરસ એવા દર્શન થાય છે.
જય મહારાજ.
સો ગાઈઝ, અમે આ સળંગ આઠમો ગુરુવાર ભરીને દર્શન કરીને હવે અમે ઘરે જઈ રહ્યા છે. તો થોડું કિશનભાઈ આજે કહે છે તમને.
તો પરમ કૃપાળુ પરમાત્મા એવા આપણે સંતરામ મહારાજની ગાદીના દર ગુરુવારે દર્શન કરીએ છીએ. અને મિત્રો, તમે પણ દર્શન ના કર્યા હોય તો અમારા બ્લોગ જોઈ લેજો અને દર્શન કરી લેજો, કારણ કે અમારા બ્લોગ નિયમિત આવતા રહે છે દર ગુરુવારની અંદર. તો ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરીને બહાર સુધી આપણા મિત્રો બધા આવી ગયા છે અને હવે આપણે જઈશું. ચાલો હવે ઘર તરફ જવાના છીએ અને થોડો ઘણો નાસ્તા પાણી પણ કરીશું આપણે, કારણ કે સવારનું મોસમ છે એટલે થોડી ઘણી ભૂખ તો લાગે. હા.
સો ગાઈઝ, અમે દર ગુરુવારની જેમ આ દીપકને તઈ, કેમ કે અમારો ભાઈબંધ છે એટલે અમે દીપક કહીને બોલાય છે. તો તમે પણ નડિયાદમાં આવો તો અહીંયા સૌરાષ્ટ્રના ગાંઠિયા ખાવા જરૂરથી આવજો. અમને તો બહુ જ ગમે છે, તો અમે દર ગુરુવારે ખાઈને જ જઈએ છીએ. હા, મોબાઈલ નંબર પણ છે, તમારે ઓનલાઈન મંગાવવા હોય તો તમને ઝોમેટો પર બી મોકલશે, બરાબર? હા, અને આ આમની એક સ્પેશિયાલિસ્ટ છે કે કચુંબર અને મરચા ફ્રી આલે છે, જેટલા ખાવા હોય એટલા. હા, એટલે ગઈ વખત અમે 100-200 ગ્રામ મરચા ઘેર લઈ ગયા હતા. તમારે નહીં લઈ જવાના, અમારે તો ઓળખાણ છે એટલે.
સો ગાઈઝ, અમે આવી ગયા છે ભીડભંજન હનુમાનજીના મંદિરે અને મંદિરમાં આરતી ચાલી રહી છે. તો હવે આપણે આરતી કરીને અને હનુમાનજીના દર્શન કરીને ફરી ઘરે જઈશું.
પ્લેન કરો ને વહેલી આ.
ઉભા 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 ઉભા.
પાડગોલ થી આવજો એમ છે, બરાબર.
ના, આ કરે કે નહીં કરી?
લડો, યાદ કરીને આયા.
9 છે.
હા, તો નામ.
નવ છે, નવના નામ
ખબર નહીં.
હવે ચાલે.
એક તો આ પીચ ભાગોળ, એક દબાણ ભાગોળ, ભાગોળ.
હા. હા.
એટલી ખબર છે આગળ.
સરસ સરસ.
આગળ તો નહીં ખબર.
ત્રણ તો આવડે.
મેં તો કશું યાદ ના કર્યો.
નવ ભાગોળ હતી એટલું તો ખબર છે.
નામ
ખબર નહીં.
નામ તો નહીં ખબર.
તું તો ખબર ના કઈ દુનિયામાં ફરે.
અમદાવાદી ભાગોળ ખબર છે ને? બિલોદરા કાકરખંડની ભાગોળ.
એ બી ભાગોળ.
અને પીચ ભાગોળ થઈ ગઈ ને?
થઈ ગઈ ને, બરાબર ને? ચાલો, મળીએ છે મહારાજ.